હેલો ફેમિલી, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે તો સાંજના 6 વાગી ગયા અને અત્યારે આપણો વ્લોગ સ્ટાર્ટ થયો, કારણ કે આજ સવારના ઓબ્વિયસલી કાલ ટાઢી સાતમ હતી એટલે રસોઈ ના હોય, કપડાં ન હોય, એટલે આજે પાછું બધું ડબલ હોય. એટલે સવારના એમાં હતા, 12 વાગે ફ્રી થયા અને પછી જમ્યું પ્રથાને સુવડાવીને એમાં ટાઈમ વયો ગયો. અને હવે અત્યારે સાફસૂફ કર્યું, કચરાને એવું બધું કાઢ્યું ને હું કહું પહેલાં આજે રૂમ ક્લીન કરી નાખું, કારણ કે આજ સવારનો રૂમ જ નહોતો સરખો થયો. આમાં ને આમાં કામમાં હતા ને એટલે પ્રથા એ સૂતી હોય એટલે એ થાય નહીં. એટલે અત્યારે હું પહેલાં આ બધું સાફ કરી લઉં, કપડાં મૂકી દઉં, પછી પાછા ફ્રેશ થઈને આપણે મળીએ પાછા પ્રથાને. તો પ્રથા શું કરે? તો વાગી ગયા છે 7:15 અને 5 મિનિટ વાર છે હજી. તો મસ્ત ફ્રેશ થઈ ગઈ અને માથામાં તેલ પણ નાખી લીધું ને પછી બેંકના કામમાં હતી, થોડીક ઓનલાઈન પ્રોસેસ કરવાની હતી એટલે એમાં બિઝી હતી. તો મને એમ થયું કે હવે વ્લોગ બનાવી લઉં, કારણ કે એક કમેન્ટ આવી હતી કે તમે જે હેર ઓઇલ નાખો ને એને ડિટેલ આપજો. તો વડવાઈના તેલનું કહેતી હતી. તો જો આવી બોટલ આવે, આ મોટી બોટલ આવડી આવે, આમાં કેટલું 250 mlની આવે. પહેલાં અમે 100 mlની લીધી તો અમને બધાને ફાવી હતી. તો પછી આ મોટી બોટલ લીધી. આ આપણે છે ને પોરબંદરમાં આપણે ખાદીગ્રામ, ખાદીગ્રામ જ કહેવાય ને, હા, ખાદીગ્રામ ભંડાર છે ને, ત્યાં ખાદીગ્રામ ઉદ્યોગ કે ભંડાર યાદ નથી બહુ, ખાદીગ્રામ ભવન, હા, તો ત્યાં આ બોટલ મળે છે. તો જો આમ માથાનો ખોડો, સફેદ વાળ, ઉંદરી, ખરતા વાળ, પછી વાળને કાળા ને વળવાઈ જેવા મુલાયમ બનાવે, આવું બધું આ તેલના ફાયદા છે. અને અમે તો શું કહેવાય ફીલ પણ કરેલું છે, કારણ કે જઈને આગળથી છે ને ટોટલી આમ ખૂણા થવા માંડ્યા હતા, એના વાળ એટલા ઉતરતા પોલ્યુશનના લીધે. પણ પછી અમને અમારા એક માસીજી છે ને એને સલાહ આપી કે તમે આ ટ્રાય કરો. તો અમે 2 કે 3 બોટલ જઈ એવી પહેલાં નાની પૂરી કરી તો એને ફેર લઈ ગયો. એટલે પછી હવે જો કે મોટી બોટલ લાવ્યા તો અમે હવે તો બધાય જો કે નાખીએ જ છે, હુંય નાખું, પ્રથાને નાખીએ ને જય પણ નાખે છે, તો બધાયને ફેર દેખાય છે. તો અમે સજેસ્ટ કરી શકીએ, કારણ કે આટલું આટલું વાપર્યું ને પછી અમે કહી શકીએ કે ના, તમારે પણ લેવી હોય તો લેજો. કોઈને ખરતા વાળનો પ્રોબ્લેમ હોય ને તો એના માટે તો મેઇન શું કહેવાય આ તેલ છે. તો કોઈને પણ લેવું હોય તો પોરબંદરમાં ત્યાંથી મળી જાય, અને બીજે તો ખબર નહીં ક્યાંય મળતું હોય. મમ્મી આપણે ઓલું ઉઠી ગઈ છું નીંદરમાં. આપણા વડવાઈનું તેલ તો બધી જગ્યાએ મળતું હોય ને કા આપણે? એટલે અહીંયા પોરબંદરમાં કંઈક આયુર્વેદિક દુકાન હોય તો ન્યાય મળતું હોય ને તો ખરી. હા, તપાસ કરવી પડે કાં. બાકી અમે તો ત્યાંથી લઈએ. એટલે એ કમેન્ટ આવી હતી આપણે કે અમને હેર ઓઇલની ડિટેલ આપજો. આપણે આ તેલ નાખીએ ને વડવાઈનું, તે હું કહું પૂછી જાઉં મમ્મીને ક્યાંય મળતું હોય તો, મને તો ખબર નથી.
આપણે ખબર છે ને.
હા, ન્યા મળે.
ત્યાં તો મળી જ જાય ખાદી ભંડાર.
હા, અહીંયા પછી કદાચ અભયચંદ ભાણજીની દુકાને મળી જાય.
હા, ત્યાં મળી જાય ગાંધી મળી.
એ બે દુકાન મળી જાય, બાકી અમને કંઈ ખબર.
બાકી તો બીજા કોણ હોય આ લેતા હોય ત્યાં ખબર હોય, આ બીજું તો ખબર ન હોય.
હા
તો અહીં તો મળી જ જાય. ખાદી ભંડારમાં તો મળી જ જાય.
હા, અહીં તો હોય જ. આવડી મોટી બોટલ એવડી જ આવે, 250 ml, આનાથી મોટી નથી આવતી હવે.
હા, તે આવડી જ આવે.
આવડી મોટી આવે, પણ તેલ સારું એમાં કે નાખવા જેવું છે. વાળ ઉડતા હોય ને એને તો બેસ્ટ આ તેલ.
વાળ અસલ.
અમારા બેન ઉઠી ગયા અને મમ્મી અહીં બેસી ગયા. નાની મારે વાત કરી લીધી કા મા દીકરીએ શું કહેવાય, એટલે તમે બોલો એ શબ્દ રહી જાય.
હા.
એક વાર મમ્મી મને કે પ્રથા ન મળતી હતી કે ત્યારે તમે કીધું હતું ને મા દીકરી રાઈ જાય કરી લે, તો મને તો જીરીક વાર તો વિચાર્યું કે આ વારે કયો શબ્દ હે રાઈ જાય. પછી સમજાણું કે આ વાતચીત કરવાનું કહેતા હે કા. આજ તો પાછું હતી કામ મમ્મી આપણું ચાલુ થઈ ગયું હતું કા. કાલે એક દી શાંતિ હતી.
હા, એ ગયા.
આપણે એક દી રજા હોય પણ બીજા બે દી આપણે કામ વધી જાય, ન વધી જાય?
કામ વધી જાય.
આગલે દી રસોઈ કરવાની વધી જાય ને બીજે દી કપડાં ને એ બધું.
હા, બીજે કપડા ધોવાના.
એટલે આમ ને આમ બાયુને કઈ દી રજા હોય જ નહીં.
રજા હોય જ નહીં કોઈ દી નહીં, 365 દી કામ જ કરવાનું કરવાનું.
હા, જેન્ટ્સ એમ કે હાલો તમને બહાર જમવા લઈ જાય એક દી, એક દી તમારે રજા, પણ તો બીજું કામ તો કરવાનું છે તો.
કરવાનું જ.
હા, તો હાલો 7:15 થયા, હવે દીવાબત્તી કરી લેશું થોડીક વાર પછી. પ્રથાબેન ત્યાં બા, તમારે કંઈ કામ નથી ને?
ના, મારે શું કામ હતા?
તો હું થોડીક વાર ગીતાજી વાંચું, આજ મારે કંઈ થયું નથી ને, પછી દીવાબત્તી કરી લે.
આપણે બધા
હા, તમે રમો.
હું બોલીએ અમે નામ લે.
હા, તમે એ કરાય બેઠા બેઠા.
બેઠા બેઠા નામ લઈએ અમે.
હા, તો થોડીક વાર આજે મારે સવારે ઉઠવા મોડું થઈ ગયું હતું એટલે કંઈ થયું હતું નહીં પૂજા પાઠ. તો અત્યારે મને ગીતાજી વાંચવાનું મન હતું, કારણ કે કાલે નથી વંચાણી, તો આજે થોડીક વાંચી લઉં ને પછી દીવાબત્તી કરી લઉં ભગવાનને. પછી રસોઈમાં આજે મમ્મીને ને એને તો સોમવાર છે એટલે અમે ત્રણ જણા આવીશું, જોઈએ હવે શું કરીએ, કારણ કે કાલે બધું થેપલા ને એવું બધું ખાધું ને એટલે આમ પેટ તો ભરેલું જ લાગે આજે પણ, કે એવી થઈ જાય થેપલા ને ચણા ને બધું. ને પાછું જોઈએ હવે જઈને એને પૂછી લેશું શું કરવું એ. હવે હું મારું કામ કરવા માંડું, નકર હજી મને ટાઈમ નહીં મળે પાછો. તો પહેલાં હું મારું કામ પતાવી લઉં ને પછી પાછા મળીએ. હેલો ફેમિલી, તો 8:15 વાગી ગયા છે ને અમે આવી ગયા છે કિચનમાં. તો આજે રસોઈ બનવાની છે અમારે ત્રણ માટે. પાછળથી પાછા પ્રથા કિચકિચ કરે છે હવા માટે, પણ મમ્મીને બેઠા તો રમાડે તો મારે રસોઈ થઈ જાય. તો આજે તો રસોઈમાં અહીંયા ખીચડી મૂકી દીધી, અહીંયા લોટ બંધાઈ ગયો છે અને અહીંયા એક મસ્ત રેસીપી બને છે, કિશનભાઈએ મોકલેલી હતી ટમેટાની કેરીની ચટણી. તો અહીંયા અમે પહેલાં છે ને તેલ ગરમ કરી લીધું ને એમાં ટમેટાં, પછી કાચી કેરી અને લસણ એ ત્રણેય સાતળવા માટે મૂકી થોડીક વાર થવા દેશું. પછી બંને બાજુથી પકવી અને પછી આપણે આગળ આગળ તમને ચટણીની રેસીપી આપતી રહીશું, એ જોતા રહેજો.
તો અહીંયા આપણી ચટણી હાફ ડન થઈ ગઈ છે. ટમેટાને, સોરી, ટમેટા અને કેરી બે તેલમાં એકદમ ઓલા થઈ ગયા. હવે એની છાલ કાઢી લેશું બેયની. અને અહીંયા અમે લસણને થોડીક એક નાનકડી એવડી જ, ખાલી બે કટકા થાય ને એટલી ડુંગળી ખાલી સ્વાદ પૂરતી નાખી હતી, એ પણ ભેગી સાતડી લીધી. અને હવે આપણે આની છાલ આમ ઉતારી લઈશું, જો તરત નીકળી જશે. અને પછી બધું જે અંદરનું હોય ને એટલે આમાં નાખીને પછી મિક્સરમાં પીસી નાખશું. તો જો અહીંયા છે ને આપણું બધું ઓલું છાલ કાઢી કેરીની અને ટમેટાની આમાં નાખી દીધા છે. તો હવે આપણે એમાં મસાલો કરશું. તો થોડું એવું મરચું, કારણ કે બહુ તીખી નથી કરવી, મરચું, પછી થોડી એવી હળદર અને ધાણા જીરું, ધાણા જીરું થોડુંક વધારે નાખશું અને એમનેમ જીરું નાખશું થોડુંક, કારણ કે એમનેમ જીરું નાખીને એનો સ્વાદ બહુ મસ્ત આવશે. તો થોડુંક એવું જીરું અને સ્વાદ પ્રમાણે નમક, તો એમાં અડધી ચમચી જોશે મે બી. અને હવે આપણે નાખી દઈશું એમાં એકાદ ચમચી જેટલી, 2 ચમચી નાખી દઈએ ખાંડ, કારણ કે છે ને કેરી ને ટમેટાં બેની ખટાશ હોય ને એટલે ખાંડ થોડીક વધારે નાખીએ તો ખટમીઠી ને તીખી ને મસ્ત ચટણી થાય. એટલે હવે આને આપણે પીસી લેશું મિક્સરમાં અને પછી જોઈએ હવે કેવી થાય. ફેમિલી, તો વાગી ગયા છે 11:45 ને અમે મસ્ત વેબ સિરીઝ પણ જોઈ લીધી. જો કે ટાઈમ થોડું થોડું ભાગ જોઈ બ્લોગનો એન્ડ કરવાનું બાકી રહી ગયો હતો, એટલે મને એમ થયું કે અત્યારે હજી સૂઈ જાવ, પહેલાં બ્લોગનો એન્ડ કરી દઉં. અને અમે મસ્ત ચટણી પણ બનાવી લીધી હતી, પછી બતાવવાની નથી કારણ કે પ્રથા રહેતી નહોતી. અમારે પહેલાં વહેલું જમવું પડે એમ હતું, કારણ કે પછી પ્રથાને સુવડાવવાની હોય એટલે એમાં બિઝી હતી, વાસણ કર્યા ને બધું સાફ સુફ કર્યું ને તો મોડું થઈ ગયું, એટલે પછી કંઈ બ્લોગ એન્ડ કરવાનો મેળ આવ્યો નહીં. ને જય, ચટણી કેવી બની હતી?
સારી બની છે.
સારી બની હતી? ભાવી હતી તમને?
હા.
તો વાંધો નહીં, મસ્ત બની હતી. મને એમ કે કદાચ નહીં ભાવે, કારણ કે આની પહેલાં મને એકવાર ડુંગળીને એમ મેં કરી હતી ને તો મને થોડોક, જો કે બની હતી સારી, મમ્મીને એને ભાવી હતી, પણ મને નથી ભાવતી, ખબર નહીં ડુંગળીનો ટેસ્ટ ઓછો ભાવે. પણ આજ વખતે વાંધો નહીં, મસ્ત થઈ. ને એમાં મેં થોડુંક ઓલું જીરું ને જે સુગર એડ કરી ને એ થોડીક વધારે મને સારી લાગી. એટલે તમને જો લોકોને કોઈને ગમે તો તમે પણ ટ્રાય કરજો, કારણ કે અત્યારે વાયરલ છે બધે, આ રીલ્સ બધે આવે જ છે. પણ મેં એમાં થોડુંક એડ કર્યું હતું. અને હા, જેમાં ફુદીનાના પાન હોય ને એ પણ એડ કરે, પણ મારી પાસે ફુદીનાના પાન અત્યારે હતા નહીં એટલે એડ ન થયા. બાકી બધું મેં મારી રીતે મસાલા નાખ્યા હતા, પણ મસ્ત થઈ, વાંધો ના આવે, ભાવે એવી હતી. ને બસ ચટણી મસ્ત થઈ ગઈ હતી, અમારે જમી પણ લીધું. ને અમે શું કહેવાય, વેબ સિરીઝ હમણાં કન્ટિન્યુ જોઈએ છે, તો એ એક એપિસોડ પણ જોઈ લીધો. ને હવે અત્યારે બસ હવે સૂઈ જવું છે, કારણ કે કાલે તો સવારે વહેલું ઉઠવાનું છે. આજે તો હું નહોતી ઉઠી કારણ કે તબિયત ઠીક નથી, એટલે કાલ તો મારે ઉઠી જ જવું છે, કારણ કે વહેલા ઉઠીને આપણું જે રેગ્યુલર રૂટીન કામ કરીએ ને તો જ મજા આવે, નકર આખો દિવસ મજા ના આવે. એટલે કાલે તો ગમે એમ કરીને ઉઠી જાઉં 5 વાગે, એટલે અલાર્મ પહેલાં મારી નીંદર તો ખુલી જ જાય જો કે. પણ હવે જોઈએ કાલ સવારે શું થાય. તો હવે આજે અત્યારે વ્લોગને એન્ડ કરીએ, સુઈ જાય, મળીએ કાલના વ્લોગની સાથે. તો બધાને બાય એન્ડ જય શ્રી કૃષ્ણ. પ્રથાબેન અમારે મસ્ત અડધી નીંદર એની કમ્પ્લીટ પણ થઈ ગઈ, અમારી હવે સ્ટાર્ટ થશે. તો બાય.